આપણું પોરબંદર ગ્રીન પોરબંદર અભિયાન અંતર્ગત અકસ્માતમાં મૃત્યુ પામેલ ભરડા પરિવારના યુવાનના નામે વૃક્ષ રોપણ કરવામાં આવ્યું. આપણું પોરબંદર ગ્રીન પોરબંદર અંતર્ગત ખાપટમાં રહેતા ભરડા પરિવારના અકસ્માતમાં મૃત્યુ પામેલ યુવાન સ્વર્ગીય રાજ જેઠાભાઈ ભરડા, જે 9 મહિના પહેલા ગાયત્રી મંદિર પાસે એક અકસ્માતમાં મૃત્યુ થયું હતું, ત્યારે તે જ જગ્યા ગાયત્રી મંદિર પાસે ભરડા પરિવારના સભ્યો દ્વારા પરિવારના લાડકા રાજના નામે વૃક્ષ રોપ્યું. આજીવન વૃક્ષરૂપી સ્મૃતિ જીવિત રહે અને એક ઘટાદાર વૃક્ષ બને અને લોકોને છાયો અને ઓક્સિજન આપે તે હેતુથી લીમડાનું વૃક્ષ વાવી અને પોતાના પ્રિય સ્વજનની સ્મૃતિમાં વૃક્ષ રોપણ કરવામાં આવ્યું હતું. અને ગ્રીન પોરબંદરના મુખ્ય આયોજક રામદેવભાઈ મોઢવાડિયા અને પ્રવીણભાઈ ખોરાવા, કોર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. ગ્રીન પોરબંદર થકી આજે પોતાના પરિવારના સ્વજનની સ્મૃતિમાં વૃક્ષ વાવી અને વૃક્ષ ઉપર સ્વર્ગીય રાજ જેઠાભાઈ ભરડા નામની તપકી લગાડી કાયમી યાદી રાખી. સાથે સ્વર્ગીય રાજના પરિવારે લોકોને અપીલ કરી, આજના ઝડપી જમાનામાં વાહનો ધીરે અને સલામતી સાથે ચાલવાની લોકોને અપીલ કરી હતી.